આ વિસ્તારોમાં માં વહીવટદારો સરકારે મૂક્યા છે તલાટીઓ બધો વહીવટ કરે પોતે કોન્ટ્રાક્ટ બની ગયા છે બધા મનરેગા માં જેટલા કર્મચારી કોન્ટ્રાક્ટ ડીઆરડીના બધા કોન્ટ્રાક્ટ સ્વચ્છ ભારત મિશનમાં જેટલા કર્મચારી કોન્ટ્રાક્ટ

એટલે આવું બધું ચાલે છે આપણી આશા વર્કરને આંગણવાડી બહેનોને તો આમ લઈ જાય ને તેમ લઈ જાય આટલા લાવો ફલાણા લાવો એટલે માણસને ભેગા કરવાના શિક્ષકો એ પણ એ જ કામ કરવાનો એટલા માટે તમને કીધું છે હવે সংগঠિત થાઓ બહુ થઈ ગયું આપણે શિક્ષકો માંગીએ તે આપતા નથી શાળા માંગીએ તે નથી આપતા સારી કોલેજ નથી આપતા સારી યુનિવર્સિટી નથી આપતા અમારા બાળકો પણ બહુ હોશિયાર છે ટેલેન્ટ છે અમારા બાળકોમાં સારી શિક્ષા આપો ને અમારા ખેડૂતોને સિંચાઈનું પાણી આપો સારા ભાવ આપો

હા ડરાવશે તમને આમ કરાવીશું તેમ કરાવીશું કોઈને બાપની તાકાત નથી કોઈ તમને મારી નથી નાખવાનો જેલો થાય ને જેલો બી જવાનું ભાઈ કોઈ કહે કે જેલ થશે આમ થશે તેમ જેલ માં બી જમવાનું મળે છે હું પોતે 3 મહિના હમણાં રહી નાખું છું ડરવાની જરૂર નથી જાહેર જીવનમાં તો વેઠવું પડે ભાઈ બરાબર છે એ જેલો થી ડરાવે છે ડરવાની જરૂર નથી ભાઈ સંવિધાનમાં અધિકારો છે આપણા એટલા માટે અમે કહીએ છીએ કે હવે સંગઠિત થાઓ

આજે ભણવામાં છે તે ભણાવો આજુબાજુ જે કંઈ રખડતા હોય એમને કામે લગાડો ભાઈ વડીલોની જવાબદારી છે ભાઈ તમારી એ ચાલશે નહીં લગનોમાં ના બધામાં આખી રાત નાચો ને એટલો જ પાવર ભણવામાં વાપરો દોડવામાં વાપરો પોલીસ ભરતીમાં જવામાં વાપરો તલાટીમાં વાપરો સાચી વાત છે કે ખોટી વાત છે બધાને આજે કેમ છું ચૂંટણીઓ આવશે ત્યારે ભી લડવાનું જ છે પૂરી તાકાતથી પણ સામાજિક જાગૃતિ બી સામાજિક એકતા બી રાખજો અંદરો અંદર નરેશભાઈ બોલતા બા જીતી ને આવો પછી પ્રમુખ માટે લડાજો એટલે અમે વિચારીશું કોને પ્રમુખ બનાવવાનો છે અત્યારે કોઈને નાણાં મંત્રી નથી બનાવ્યા એટલે કોઈ અંદર અંદર લડાવાની જરૂર નથી આપણે લોકોના પ્રશ્નોને વાંચા આપવાનું છે ભાઈ આપણા પ્રશ્નો આપણે કોઈ દિવસે બહાર લાવવાના નહીં આપણા ભરોસે જે લોકો આવીને ન્યાય આપવાનું કામ આપણે કરવાનું જે પણ વ્યક્તિ હોય વ્યક્તિ સાચો હોય એને કોઈ અસામાજિક તત્વ હેરાન કરે વહીવટી તંત્ર હેરાન કરે કે બીજું કોઈ હેરાન કરે તો આપણે સહકાર આપવાનો છે પ્રશ્નો એટલા બધા છે જાહેર જનતાના એવા આપણે ઉઠાવવાના છે કોઈ અંદર અંદર મન ખાટું કરવાનું નથી ચૈતરભાઈ આવે છે મને ફોન કેમ નથી આવ્યો નરેશભાઈ આવ્યા રાકેશભાઈ આવ્યા ફોન કામ નથી કરતા બારોબાર કેમ આવી ગયા ભાઈ માફ કરજો અમારા પણ હમ